चलेगा, बोलो साथ हमारे कौन चलेगा।
જય સરદાર, જય કોંગ્રેસ. ટિકિટિયા નેતાઓએ આજે આવી વિષમ પરિસ્થિતિમાં જગતના તાતની વારે આવવાની જરૂર છે. છેલ્લા 3 દિવસ હું મારી સાથે બાબુભાઈ સોલંકી, પૂર્વ તાલુકા પ્રમુખ માતર, બાબુભાઈ રૂમાલભાઈ સોલંકી, અબ્બાસભાઈ તથા અરુણભાઈ પટેલ પલાણા, 5 મિત્રો થઈને વસો તાલુકા અને માતર તાલુકાના ઘણા ખેતરોમાં રૂબરૂ ગયા. કાદવ કિચડમાં જગતનો તાત જે મહેનત કરી રહ્યો હતો એ જોયું. દયનીય પરિસ્થિતિ ખરેખર જો તમે રૂબરૂ જાઓ ને તો જ તમને ખબર પડે. બાકી એસી ઓફિસોમાં બેઠા બેઠા રાજકારણ કરવાથી કઈ વળે એવું નથી. આપણા રાહુલ ગાંધી ખેતરે ખેતરે જે છે, મિકેનિકો પાસે જાય છે, મળે છે, ફેરિયાવાળાઓ જોડે બેસે છે, સ્કૂટર પર બેસીને જાય છે અને આપણને શરમ આવે. મિત્રો, પણ એક અગત્યની વાત એ પણ તમને કહું, આટલી મહેનત કરીએ અમે છતાં પણ તમે લોકો ચેનલ સબસ્ક્રાઇબ પણ નથી કરતા, એ મારી પોતાની ફરિયાદ છે. બાકી ફેંકવા વાળા, જોર જોરથી બોલવા વાળા, ગાળો બોલવા વાળા ઘણા લોકોને લાખો ને હજારો સબસ્ક્રાઇબર હોય છે. મિત્રો, ખરેખર જો પ્રમાણિકતાથી કામ કરતા હોઈએ, અને હું છેલ્લા ઘણા સમયથી ખરેખર પ્રમાણિકતાથી કામ કરતો હોઉં, તો તમને અપીલ કરું છું કે મારી ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. પણ એક અપીલ કરું, આ વિડીયો તમે પૂરેપૂરી જોજો. 7-8 મિનિટથી વધારે વિડીયો નહીં હોય. ખરેખર તમે જોશો તો તમને ખબર પડશે કે કેટલી વિષમ પરિસ્થિતિ જગતના તાતની છે. અને વિડીયો શેર તો કરજો જ. ગઈકાલે તમે જે વિડીયો જોઈ હશે અને ના જોઈ હોય તો આઈ બટન દબાવજો. જે મહિલા ખેડૂતની આંખોમાંથી ચોધાર આંસુ નીકળી પડ્યા અને એની જે હૃદય દ્રાવક વેદના સાંભળીને તો અમારી આંખમાં પણ આંસુ આવી ગયા. મિત્રો, આ રિયાલિટી છે, વાસ્તવિકતા છે. આઝાદીના 70-75 વર્ષ થયા છતાં પણ આવી દારૂણ પરિસ્થિતિ આપણા જગતના તાતની હોય ને, એના માટે આપણે બધી જ પોલિટિકલ પાર્ટીઓ જવાબદાર છે. પણ આપણને આશા છે કે રાહુલજી આવશે સત્તા ઉપર, કોંગ્રેસ ફરીથી આવશે તો જગતના તાતનું ધ્યાન રાખશે. આ અમે બીજા ખેતરોમાં પણ આવી રીતે આવ્યા છીએ અને બીજા ખેતરોમાં પણ આવી જ પરિસ્થિતિ છે. તૈયાર ડાંગર જોઈ રહ્યા છો આપ. આપ જોઈ રહ્યા છો દૂર દૂર સુધી આ જે ખેતર છે, ડાંગર પૂળા બાંધીને તૈયાર ઝૂડવા માટે રાખેલી છે, પણ વરસાદ પડ્યો એટલે નુકસાન કરોડો રૂપિયાનું થયું ખેડૂતો.
હા, હવે તો એવું કઈ નક્કી નહીં. આખી
<laughs> અમે આ બીજા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છે. શું નામ તમારું? રણછોડભાઈ. આવા શું કરી રહ્યા તમે? આપણે જોઈ રહીએ છીએ બે બે ત્રણ ત્રણ ઇંચ પાણી ભરાઈ ગયું છે. આ રણછોડભાઈ જે બી કઈ હરખું કરી રહ્યા છે, આઘું પાછું જોઈ રહ્યા છે આપણે કે કેવી પરિસ્થિતિ, બધી ડાંગર આ તો જે ખેતરમાં આયા ને જ્યાં છે આવી આવી હજારો એકર જમીન ની અંદર જે ડાંગર છે એ ડાંગર આજે ફેલ થઈ રહી છે. એટલે આ વાસ્તવિક પરિસ્થિતિ છે અને સરકારને અમે તાત્કાલિક મદદ મળે ખેડૂતોને એવું કરે અને જે બી નિમણૂકો કરવી હોય નિમણૂકો કરે, અધિકારીઓને દોડતા કરવા હોય તો દોડતા કરે, શિક્ષકોને સર્વે કરવા મોકલે, શિક્ષકોને સર્વે કરવા મોકલે, પણ આ ખેડૂતોને તાત્કાલિક રાહત થાય એવું કરવું પડશે. નહીં તો ગુજરાતની અંદર અને દેશમાં સેંકડો ખેડૂતોએ આત્મહત્યા કરી છે. કેમ કરી છે એ આના ઉપરથી આપણને ખબર પડે કે માય બાપ ખેડૂત. સરકાર એવું કહેતી હતી 2013માં નરેન્દ્રભાઈ ભાષણ આપતા હતા ત્યારે કે ખેડૂતોને ડબલ ભાવ આપીશું, પણ આજે 9 વર્ષ થયા છે. આ ડાંગરનો ભાવ કેટલો હતો 8-9 વર્ષ પહેલા? 250 થી 275 રૂપિયા હતા અને આજે
આજે 350, 300.
350 થી 370, એટલે સમજો 70, 80, 90 રૂપિયા ભાવ વધ્યા 7 વર્ષમાં. અને એની સામે ડીઝલના ભાવ ડબલ, બિયારણના ભાવ ડબલ, ખેત મજૂરીના ભાવ ડબલ, તો આ ખેડૂતને ક્યાંથી પોસાય? 5 વર્ષમાં તો ડબલ થઈ જ જવા જોઈએ ભાવ. એના બદલે આજે આવી દયનીય પરિસ્થિતિમાં ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? એટલે સરકારને વિનંતી કરીએ, ખાસ કરી તો પ્રધાનમંત્રીને, તમે જે ભાષણોમાં બોલો છો તો એનું 5% પણ તમે પાલન કરીને બતાવો તો આ જગતના તાતના જે આંતરડી છે ઠરે અને એમની આંખોના આંસુ જે ટપકી રહ્યા છે એ આંસુ ટપકતા બંધ થાય.
અમારા ખેતરમાં તો ઊભો પાક છે, અમે ઘૂંટણ અમારા પાણી ભરાઈ ગયા છે. આમાં અમને સરકાર કઈ મદદ કરે. આમાં લગભગ અમારે એક વીઘે 7 થી 8 હજાર રૂપિયા ખર્ચો અને અમારું તો મહેનત તો અલગ.
બરાબર. કેટલા વીઘા જમીન તમારે?
મારા 17 થી 18 વીઘા.
હા, હવે આશરે ખર્ચો બધામાં થઈને કેટલો થયો તમારે?
લગભગ વીઘે 8,000 રૂપિયા મિનિમમ ખર્ચો થાય, અમારી મહેનત અલગ.
આશરે આપણે ગણતરી કરીએ તો 1.5 1.75 લાખ રૂપિયા તો ખર્ચો, ખેડવાનો, બિયારણનો, રોપવાનો, ખાતરનો, ટ્રેક્ટરનો, એ જે ગણો એ, અને એમના કુટુંબની મહેનત ગણીએ આપણે તો 4-4.5 લાખ રૂપિયાનો ખર્ચો આપણે 4 મહિનાનો ગણી શકાય. તો આ 4-4.5 લાખ રૂપિયા નામના બેઠા મોઢામાં આવેલો કોળિયો જતો રહેવાથી એમના ફેમિલીની અને આવા હજારો લાખો ખેડૂતોની પરિસ્થિતિ કેવી હશે એ આપણે વિચારવું પડશે. બીજા પણ એ ખેડૂતો છે અહીંયા, એ પણ અત્યારે હવે લાઈન લાઈન અહીંયા આવી રીતે શેડા ઉપર મૂકી રહ્યા છે, પણ એમાં કઈ હવા આવે એવું નથી. એ ખેડૂતોને પણ ખબર છે, પણ એને ઠેકાણે તો હવે પાડવું જ પડશે, કારણ કે નવી સિઝન કરવી હોય બીજો પાક તો એની તૈયારી પણ કરવી પડે. આપણે આ જોયું, વિચારવાની જરૂર છે ગુજરાતના નાગરિકોએ, કારણ કે ખેડૂત જગતના તાતની ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે છેલ્લા ઘણા વર્ષોથી, એ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું? ગુજરાતની અંદરથી આજે યુવાનો આ દેશમાંથી, ગુજરાતમાંથી કેમ ભાગીને વિદેશ વસવા જઈ રહ્યા છે એ આના ઉપરથી સાબિત થાય છે કે ખેતી કરે તો પણ એમાં કઈ છેડા ભેગા ના થાય, નુકસાન થાય, આપઘાત કરવો પડે, નોકરી ધંધા મળે નહીં, તો એના લીધે આવી પરિસ્થિતિ છે. તો જાગૃત નાગરિક તરીકે આપણે પણ વિચારીએ કે આ જે સરકાર છે એ આટલા વર્ષોથી છે, 25-30 વર્ષથી એક ધાર્યું શાસન છે, તો આ સરકારને આપણે સત્તા પલટો કરાવવો પડે, જેથી કરીને ભૂતકાળની અંદર જે સરકારો હતી કેન્દ્રમાં મનમોહન સિંહ, જેમણે ખેડૂતોનું આવતા વહેતા જ હજારો કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું હતું, અને આ મોદી સાહેબની સરકાર લાખો રૂપિયા ખિસ્સામાંથી ખંખેરીને 6000 ખેડૂતોને ખાલી વર્ષે આલે છે અને ખેડૂતોને એમની મોહ માયાજાળમાં ફસાઈ દેશે. જાગો ગુજરાત જાગો.
આ ફૂટબોલ જોડેલો છે ફાઈટર યાર. ત્યાં ઉપાય ભાઈ આમું નાખું તો આ લાઈન છે.
હા હા, આમાં પાઇપમાં જોયું હોય, હા ચલો સરસ, આઈ જાઓ આઈ જાઓ, વાંધો નહીં. આ ફાઈટર મૂક્યું છે, એમના ખેતરમાં પાણી ભરાયું, આવી રીતે ડાળીઓ કરીને અહીં ખાડો કર્યો છે અને આમાં પાઇપ દ્વારા સક્શન પાઇપ દ્વારા સક્શન કરે છે પાઇપ, અને આ ફાઈટર દ્વારા પાણી જ્યાં નિકાલ કરવાનો હોય, જે ખેતરોમાં કાપી લીધી હોય ડાંગર એમાં નાખવામાં આવે છે. એટલે ખેડૂતને થોડી ઘણી બિચારો છેલ્લી ઘડીની પણ મહેનત, મરણીયો જંગ ખેલવા જઈ રહ્યો છે કે 2, 5, 10% પણ એને કંઈક મળે. આજે ખેડૂત મિત્રનું એવું કહેવું છે કે હવારના વળગ્યા છે, વહેલી સવારના, અને આ ઢાળીઓ ચેનલ બનાવી પાણીનો નિકાલ કરવાની પોતાને બોલવાના બી હા રહ્યા નથી, એવા આ ખેડૂત મિત્ર થાકી ગયેલા દેખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવી જશે તો પછી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો, જેથી તમારા મનની અંદર શું ચાલી રહ્યું છે તે અમને પણ ખબર પડે. અતુલ પટેલના વંદે સ્વરાજ.
बोलो साथ हमारे कौन चलेगा?